નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે આપણે બહુ જ એક એવા મુદ્દા પર વાત કરી રહ્યા છીએ કે જેનાથી આપણને આનંદ અને ગૌરવની લાગણી થાય. અમદાવાદના વિકાસમાં એક નવું છોગું ઉમેરાવા જઈ રહ્યું છે. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં એક સ્પોર્ટ્સ સંકુલ તૈયાર થયું છે, જે સ્પોર્ટ્સ સંકુલ આખા રાજ્યનું સૌથી મોટું સ્પોર્ટ્સ સંકુલ છે અને બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સ અને બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક ગેમ્સ રમાનાર છે એને ધ્યાનમાં રાખી અને આંતરરાષ્ટ્રીય ધોરણો મુજબનું આ સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ ચૌદમીએ ગૃહમંત્રી શ્રી અમિત શાહના હસ્તે થવા જઈ રહ્યું છે. આ સ્પોર્ટ્સ સંકુલ છે એ એકવીસ એકર એટલે કે બ્યાસી હજાર પાંચસો ને સાત ચોરસ મીટર જમીનમાં પથરાયેલું છે. એના જુદા જુદા છ ભાગ કરવામાં આવ્યા છે અને આની જે સુવિધાઓ છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાની છે અને બરાબર છે કે નહીં, ટેકનિકલી બરાબર છે કે નહીં, એ માટે જુદા જુદા તજજ્ઞોએ એની મુલાકાત લઈ અને સંતોષની લાગણી પણ વ્યક્ત કરી હતી. Commonwealth Games, World Police and Fire, Australian Sports Excellence, આના આ જે ત્રણ સંસ્થાઓ છે એના પ્રતિનિધિઓએ આ સંકુલની મુલાકાત લઈ અને એની સુવિધાઓનો અભ્યાસ કરી, એની સમીક્ષા કરી સંતોષની લાગણી વ્યક્ત કરી હતી. આ સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ થઈ જાય ત્યારબાદ સૌથી પહેલાં એમાં બે ગેમ્સ રમાવા માટે જઈ રહી છે. એક છે એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપ અને બીજી છે Commonwealth Games World Weightlifting Championship. આ બંને ટુર્નામેન્ટ છે એ આ નવા સંકુલમાં યોજાનાર છે. આ સંકુલની અંદર જો જનરલ સુવિધાની વાત કરીએ તો સાત ગેટ છે, જેમાંના ચાર ગેટ છે એ સામાન્ય પ્રજા માટે છે, પ્રેક્ષકો માટે છે, અને ત્રણ છે એ ખેલાડીઓની આવન જાવન માટે, વીઆઈપીની આવન જાવન માટે અને મીડિયા માટે રાખવામાં આવશે. કુલ સાત જે સંકુલના જુદા જુદી દિશામાં ગેટ બનાવવામાં આવ્યા છે. હવે જે પ્રેક્ષકો આવે એના વાહનો મૂકવા માટે આઠસો ટુ વ્હીલર અને સાડી આઠસો ફોર વ્હીલરની સુવિધા ઊભી કરવામાં આવી છે. હવે એનો સૌથી પહેલી વાત છે એ એના સ્વિમિંગ પુલ છે. એનો સ્વિમિંગ પુલ છે એ ફીનાના જે નોર્મ્સ છે એ પ્રમાણે બનાવવામાં આવ્યું છે અને એના જે જ્યારે ગેમ્સ રમાતી હશે ત્યાં સત્તરસો ને પચાસ જેટલા પ્રેક્ષકો છે એ બેસી શકશે. એની જે ડાઇંગ જે એમાં કૂદીને જવા માટેની જે સુવિધાઓ છે અને કોઈને કોઈ ઈજા ના થાય એ માટે પીવીસીની અમુક જગ્યાએ ગોઠવણ કરવામાં આવી છે અને એ રીતે આખો સ્વિમિંગ છે, પુલ છે એ અદ્યતન રીતે બનાવવામાં આવ્યો છે. બીજું જો એનું જે સંકુલના જે કુલ છ ભાગ છે, એમાં પહેલો ભાગ છે એ સ્વિમિંગ પુલનો છે. બીજો ભાગ છે સેન્ટર ફોર સ્પોર્ટ્સ એક્સલન્સ, જેમાં બે હોલ છે, જેમાં બેડમિન્ટન, વોલીબોલ, બાસ્કેટબોલ રમી શકાશે અને એની ટ્રેનિંગ પણ આપી શકાશે, એ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે. જે ત્રીજી વિભાગ છે એનો એ ઇન્ડોર મલ્ટી સ્પોર્ટ્સ અરેના છે અને એ હોલ છે, એની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતોનું આયોજન થઈ શકશે અને એમાં બાવનસો જેટલા, પાંચ હજારને બસો જેટલા પ્રેક્ષકો બેસી શકશે અને જુદી જુદી ગેમ્સનું ત્યાં છે આયોજન થઈ શકે. ત્યાં ખેલાડીઓને તૈયાર થવા માટેના અલગ અલગ રૂમ્સને એ બધી વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવી છે. ચોથું છે એ કોમ્યુનિટી સ્પોર્ટ્સ સેન્ટર, જેમાં છ બેડમિન્ટન કોર્ટ છે, છ ટેનિસ ટેબલના કોર્ટ છે, છ સ્ક્વોશ કોર્ટ છે, વીસ ઇન્ડોર શૂટિંગ રેન્જ છે. આ ઉપરાંત chess, carrom, cards, snooker, billiard, આ બધી જે રમતો છે એની સુવિધા આ જે ચોથો ભાગ છે એની અંદર ઊભી કરવામાં આવી છે. જે પાંચમો ભાગ છે એ ફિટનેસ ઇન્ડિયા ઝોન છે, જેમાં જનરલ લોકો પણ આવી શકશે, કે જેમાં યોગાની લોન છે, સિનિયર સિટીઝન્સ માટેનો અલગ વિભાગ છે, બાળકો માટેનો અલગ વિભાગ છે, આઉટડોર જીમ છે, જોગિંગ ટ્રેક છે, સ્કેટિંગ વિંગ છે, કબડ્ડી અને ખોખોની રમત માટેની સુવિધાઓ છે અને એ લોકોને ત્યાં આનંદ પ્રમોદના સાધનો ઊભા કરવામાં આવશે. છ છે એ આઉટડોર સ્પોર્ટ્સ છે કે જેમાં lawn, tennis court, basketball, volleyball વગેરેની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ સંકુલ છે એ સંકુલ આઠસો ને ત્રેવીસ કરોડના જંગી ખર્ચે બનાવવામાં આવ્યું છે અને રાજ્યનું સૌથી મોટું સ્પોર્ટ્સ સંકુલ છે. આજે જે આપણા રાજ્યનો અને અમદાવાદનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં આ એક નવું છોગું ઉમેરાવા જઈ રહ્યું છે અને બાળકોમાં રમતગમતની ટ્રેનિંગની જે જરૂરિયાત છે એની સુવિધા ઊભી થાય, રમતગમત પ્રત્યેની એની રસ રુચિ કેળવાય અને જે આંતરરાષ્ટ્રીય કક્ષાની જે રમતો અહીંયા રમાવાની છે, ઓલિમ્પિકને કોમનવેલ્થ ગેમ્સ, અને એ માટે શહેરનો પણ એની સાથે સાથે વિકાસ થાય, એની સાથે ટુરિઝમ પ્રવાસન પણ વિકસે અને ગુજરાત અને અમદાવાદને એનો બહુ મોટો ફાયદો થવાનો છે. આ સ્પોર્ટ્સ સંકુલ બહુ ઝડપથી તૈયાર થયું છે. બે હજાર બાવીસમાં તો એનો શિલાન્યાસ થયો હતો અને બે હજાર પચીસમાં છે એ તૈયાર થઈ ગયું છે. અમિતભાઈ શાહે આ સ્પોર્ટ્સ સંકુલ ઝડપથી તૈયાર થાય, સુવિધાપૂર્ણ તૈયાર થાય, ટેકનિકલ અને ટેકનોલોજીની દ્રષ્ટિએ ઉત્તમ કક્ષાનું તૈયાર થાય અને રમતગમતના જે આંતરરાષ્ટ્રીય નોર્મ્સ છે એ નોર્મ્સ મુજબનું તૈયાર થાય એ માટે ખૂબ જ એમણે ઝીણી નજરે ધ્યાન રાખ્યું હતું આ સંકુલ ઉપર. અને એનો જે અત્યારે રાજ્યનું જે રમતગમત અને સાંસ્કૃતિક ખાતું છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, એ બધા સંયુક્ત પ્રયાસોથી આ જે સંકુલ છે એનું નિર્માણ થયું છે. આશા રાખીએ કે આ આવતા સમયમાં અમદાવાદનો જે યુવા છે, આજનું જે બાળક છે, એ આવતીકાલે રસરુચિ કેળવાશે, કિશોર થશે, યુવાન થશે, એ તમામને આ સ્પોર્ટ્સ સંકુલ છે એ ખૂબ જ આશીર્વાદરૂપ અને એક પ્રોત્સાહનનું કેન્દ્ર પૂરું પાડશે એવું જણાય છે. આજે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. નમસ્કાર.